Vadodara શહેરમાં તહેવારોની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આગામી 17 જુલાઈના રોજ શહેરમાં તાજિયા વિસર્જનને લઈને આજે શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમરે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે સરસિયા તળાવની મુલાકાત લીધી હતી, તેમજ સમગ્ર રૂટ પર સુરક્ષા વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવસ્થાઓની પણ ચકાસણી કરી.
કરબલા શરીફના જંગને આજે સદીઓ વીતવા છતાં સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયના લોકો દર વર્ષે પરંપરાગત રીતે મોહરમ માસના પ્રથમ 10 દિવસ હઝરત ઇમામ હુસૈની રદી સહિત કરબલાના શહીદોની યાદમાં ખિરાજે અકીદત પેશ કરવા તાજિયાની સ્થાપના તેમજ કુરાન ખવાનીના પઠન અને નિયાઝનું આયોજન કરતા હોય છે. તારીખ 17 જુલાઈ 2024ના બુધવારના રોજ આસુરા એટલે તાજિયા વિસર્જન હોય, શનિવારના રોજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમરે ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયા, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જાડેજા, એસીપી ભોજાની, સિટી પીઆઈ ચૌહાણ સહિત ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં સરસિયા તળાવની મુલાકાત લીધી હતી અને તાજિયા વિસર્જનના રૂટ, સુરક્ષા વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવસ્થા અંગે સમીક્ષા કરી હતી.